હા તો દોસ્તો, આપણે ફરી એક નવા વિલોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ અને બધાને જય શ્રી કૃષ્ણ અને રામ રામ. તો આપણું એક ફાર્મિંગમાં આવી ગયા હવે. તો આપણા ફાર્મિંગમાં આવી ગયા અને તમે જોઈ શકશો મિત્રો, આપણે થોડાક દિવસ પહેલાં જ આપણે ડુંગળીનો વિડીયો ઉતાર્યો હતો, વિલોગ મૂક્યો હતો અને તેમાં લીંદવાનું કામકાજ ચાલુ હતું. અને આજે જો આવડી મોટી થઈ ગઈ છે. આપણે રાજકોટથી આવ્યા એટલે જોવાનું ન હોય, પછી આ થઈ ગયું છે. અને આ બાજુ ઝીંઝવો ઊભો છે અને આ બાજુ હવે મકાઈનું કામકાજ ચાલુ છે, પાળા બાંધે છે. અને આ મારા પપ્પા છે અને ઓલી સાઈડે એ વાવવાનું બાકી છે થોડું, એ દાંતી જોડાવીને મારવાની છે. અને આ બાજુ મારા અંકલના બધા ખેતર છે. અને અમારું આ ફાર્મિંગ છે. તો આગળ વિડીયોમાં જોઈતા રહીજો મિત્રો. તો આ મારા પપ્પા છે, જાહેર વેરે છે અને હું ખપાળી હાંકું છું. ખપાળી આપણે એક આ પાળી ભાંગી નાખવી થોડીક, પછી આ કેરો કમ્પ્લીટ. આ પાછા આટતા છે આ બાજુ. મિત્રો હવે નાકા ફેરવી લઈએ આપણે, પછી મોટર વેતી ચાલુ કરી દેવી, પાવાનું ચાલુ થઈ જાય. બે નીકું છે, એક આ બાજુ ફેરવવાનું અને આવડું આમ ફેરવવાનું. બાજરો સટાઈ ગયા પછી માથે ખાતર નાખીને પછી ગોળીને પછી આપણે અહીંયા ટાટર છે ને ચાલુ કરીને આ ધોરિયામાં આવી છે. બદામડી જો અહીંયા ઘણી મોટી થઈ ગઈ છે. આ કેળ છે, કેળમાં કેળા પણ આવવા મીણા છે. જો એક બે અહીંયા છે, દેખાય અહીંયા, એવું છે અહીંયા. ને આ ખાતર છે ભારત ડીએપી. સ્ટાર્ટરમાં થ્રી ફેઝ સ્ટાર્ટર છે અને આપણો કૂવો. દારની મોટર અહીંયાથી ઘર બાજુથી આવે છે અને કાવડો તે ઓલી આવળ રહી ને એક ના દાર છે. એકદમ પાણી શુદ્ધ આવે.
ને માપા હવે ગોળવા માંડ્યા છે. તે પછી આપણે મોટર ચાલુ કરશું. હવે મિત્રો મોટર ચાલુ કરી દેવી આપણે. અવાજ આવતો હોય છે તમને ટર એવો. જો અહીંયા પાણી નીકળવા માંડ્યું. થોડુંક પાણી પી લેવી આપણે. ગ્લાસ A1 પાણી હો મિત્રો, જો શુદ્ધ પાણી, તેલ જેવું નીર પાણી હે ને. આગળ જોઈએ કેટલું ચાલી ગયું હે. આપણો ધોર્યો હે ને ભોગી તો ગયું હે ઠેઠ. પેલા નાકામ ચડી હોત ગયું, ફૂટે તે જોવાનું. પેલા વાંક વાંક તમે જોઈ લ્યો, અહીંથી આમ જઈને અહીંથી આમ જઈ. એક આની આપણે પાળિયું કર્યું છે, એક ઓલા બાજુ પાળ્યું છે. પવન ચક્કી તમે જુઓ, આ થાંભલો 11 4 લાઈન 5 લાઈન. અમારા અંકલનું ઘર છે અહીંયા. મારા પપ્પા છે અહીંયા ઘોડે છે. તો ભાઈ લોટાવેટર હાંકીને આવ્યા છે નિરીક્ષણ કરવા કેવું હોય છે. હા એમ વાહ મરદ. અરે
તો મિત્રો નાકું ભરાઈ ગયું છે ને નાકું વાળી લેવી થોડુંક.
નાકું વળાઈ ગયું છે આપણું. બીજામાં પણ જવાનું ચાલુ થઈ ગયું છે. બે પૂરા થઈ ગયા અને બે બીજા ચાલુ. થોડુંક એકમાં વધારે જાય છે કે મને એવું લાગે છે. ઓછું તો કર્યું છે. જો આમાં જરાક અમથું છે ને આમાં કેટલું બધું, એટલે હવે હારે થઈ જાય. ને બોલો પલ્લો કાપી ગયો ને આ ઓછું છે. આપા ખપાળી લઈને લાવે. બદામમાં થોડુંક પાણી નાખવું પડે એમ છે અને આપણે હવે નાખી દેવી પાણી બદામમાં. ચારે ચાર ભરાઈ ગયા છે અને હવે આ ઝીંઝવામાં વાળી લેવી. પગલા જુઓ, આમાં ખાતર નાખવાનું ચાલુ છે. પપ્પા નાખે ડેટકાન ઉપાડ્યો, જોઈ ક્યાં લઈ જાય. હા ફાડી નાખવાનો એ તારી.
ઉપડવાનો આપણે થઈ ગયો. જો, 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 જો. એ વીકી ના પડ્યો હતો. જુઓ ટ્રેન. ભોજન કરી નાખ્યું મિત્રો, જો.